શરીર તો આપણને કહેશે ને, હા, જવાબ આપી દેશે કે ભાઈ તું કેટલા વર્ષનો છે. હકીકતમાં ઓરિજિનલ છે ને એમાં જે સેટ થાય ને એ આર્ટિફિશિયલમાં સેટ ન થાય, પણ કહેવાય નહીં હો. ચાલીએ આપણે વાત કરીએ, કુંવરની બીમારી વધવા લાગી, બહુ વધવા લાગી. રાત દિવસ રાજા રાણી જાગે છે કુંવરની સામે. આ ઉપચાર કરાવે, તે ઉપચાર કરાવે, ફલાણા ઉપચાર કરાવે, પણ બીમારી મટતી નથી. ઉજાગરા થાય છે રાજા રાણીના. છેવટે એમણે નક્કી કર્યું રાજા રાણીએ કે થોડા કલાક તમે સુઓ, થોડા કલાક હું સૂઈ જાઉં, જેના કારણે તમને પણ થોડીક વિશ્રાંતિ મળે, મને પણ વિશ્રાંતિ મળે. એ રીતે વારા કર્યા. કુંવરની તબિયત તો લથડતી ગઈ, લથડતી ગઈ, લથડતી ગઈ. આ બાજુ રાજા છે એ સૂઈ ગયા છે, રાણી છે કુંવર પાસે બેઠેલા છે, અને દીકરો બીમાર હોય ને તો માને ઊંઘ ના આવે. રાજા સૂઈ ગયા છે, મા જાગે છે, એકી ટસે કુંવરને જોઈ રહી છે, ભગવાનને પ્રાર્થના કરી રહી છે કે જલ્દી સારું થઈ જાય, જલ્દી સારું થઈ જાય. રાતનો ટાઈમ છે અને કુંવરને હિચકી ઉપડી. એક બે ને ત્રણ ઝાટકાની સાથે જ કુંવર ઉપડી ગયા, મોટી જાત્રાએ ગુજરી ગયા. જેવા કુંવરે છેલ્લો શ્વાસ લીધો કે રાણીના મોઢામાંથી ચીસ નીકળી ગઈ. એવી જોરદાર ચીસ નીકળી, એ ચીસમાં રાજા જાગી ગયા અને હસવા લાગ્યા. રાણી કહે છે, પાગલ છો ને તમે, આપણો એકનો એક કુંવર ગુજરી ગયો છે અને તમે હસી રહ્યા છો. રાજા કહે રાણીને કે હું એક માટે રડું કે પાંચ માટે રડું? બોલ, એક માટે રડું કે પાંચ માટે રડું? રાણી કહે છે, ખસી ગઈ છે કલ તમારી, આ એક માટે રડું ને પાંચ માટે રડું એટલે શું? રાજા કહે છે રાણીને કે મને થોડી ઊંઘ આવી ગઈ, ઘસઘસાટ ઊંઘ આવી ગઈ, અને આ ઘસઘસાટ ઊંઘમાં મને એક સ્વપ્ન આવ્યું કે મારા પાંચ કુંવર છે, એક એક ખભા પર બેઠેલો છે, બીજો બીજો ખભા પર બેઠેલો છે, એક મને માથામાં ટપલીઓ મારે છે, એક મને ગલગલિયા કરે છે. આવી રીતે પાંચે પાંચ મારા પુત્ર કુંવર આવી ચેષ્ટાઓ કરતા હતા. જ્યારે સ્વપ્ન જામ્યું ત્યારે તારા મોઢામાંથી ચીસ નીકળી અને ચીસને કારણે મારું સ્વપ્ન પૂરું થયું. તું બોલ, હવે એક માટે રડું કે પાંચ માટે રડું? આ પાંચ કુંવરો સ્વપ્નમાં મારી સાથે રમત કરતા હતા. કોનો અફસોસ કરું, કોના માટે રડું, બોલ?
રાજા કહે છે કે મને તો એમ લાગે છે કે અત્યારે જે આપણે જોઈએ છીએ એ પણ સ્વપ્ન છે, અને મેં જે ઊંઘમાં જોયું એ પણ હકીકતમાં શું છે? સ્વપ્ન રહેલું છે. આ સ્વપ્નથી વધારે કોઈ પણ વસ્તુ નથી. એક ગુજરાતી વિચારક કહે છે, સાહિત્યકાર, કે સ્વપ્નમાં આ સ્વપ્ન છે તે ખ્યાલ પણ ભૂલાય છે. સ્વપ્નમાં આ સ્વપ્ન છે તે ખ્યાલ પણ ભૂલાય છે, પણ સ્વપ્ન તૂટે તો જ એને સ્વપ્ન નામ અપાય છે. સ્વપ્ન તૂટે તો જ એને સ્વપ્ન નામ અપાય છે. આ જિંદગી પણ સ્વપ્ન છે, આ જિંદગી પણ સ્વપ્ન છે તે વાત ક્યાં સમજાય છે? સ્વપ્ન છે પણ સત્ય માની માનવી ભરમાય છે. સ્વપ્ન છે પણ સત્ય માની માનવી ભરમાય છે. હકીકતમાં આ બધું જ સ્વપ્ન સિવાય કાંઈ વધારે પડતું છે. ઘણા વિચારકો એમ કહે છે, સાધકો પણ એમ કહે છે કે તમે સાઈડમાં બેસી કરી અને સાક્ષી ભાવથી વિચારો, દ્રષ્ટા ભાવ બની કરી અને તમે વિચારો કે આ જે તે છે અત્યારે સાચું છે? હકીકતમાં તો સાચું નથી, પણ જ્યાં સુધી આપણે ભ્રમણામાં હોઈએ અને જ્યાં સુધી આપણે મોહના નશામાં હોઈએ ત્યાં સુધી આપણે ખોટાને કેવું માનીએ? સાચું માનીએ. આટલી બધી લાંબી વાત મેં એટલા માટે કરી કે શરીર બદલાતા રહે છે. આજ સુધીમાં આપણે બધાએ શરીર કેટલા બદલાવ્યા હશે? ખડકલા થઈ જાય કે ન થઈ જાય આપણા શરીરોના? કેટલા ખડકલા થાય? શાયદ મેરુ પર્વત જેટલા ખડકલા થઈ જાય. આપણો એક એક શરીર ભેગો કરવામાં આવે, જે જે ભવમાં આપણે શરીરો ભોગવ્યા તે તે ભવના શરીરો ભેગા કરવામાં આવે તો એકદમ ગંજ ખડકાઈ જાય. પણ આ આપણા શરીર સતત બદલાતા રહે છે. અત્યારે જે આપણું સ્વરૂપ છે તે જ સ્વરૂપ આપણું રહેવાનું નથી, તે આપણે જાણીએ છીએ. તે જ કવિ કહે છે, પેરોજો નમધો વ્યો સે ચોંધો વ્યો, પેરોજો નમધો વ્યો સે ચોંધો વ્યો તે ચાંદ, પેરોજો નમધો વ્યો સે ચોંધો વ્યો તે ચાંદ, તેજ જીયણ મેતા જિંદગી, તેજ જીયણ મેતા જિંદગી, ચઈ ડીએ જી રાંધ. ચાંદ કોર ચોંધો વ્યો? ચાંદ એટલે સમજો ને, ચાંદ એટલે ચંદ્ર. ચંદ્ર જ્યારે ડૂબતો હતો, મતલબ કે અસ્ત પામતો હતો, ત્યારે કહેતો ગયો કે આપણી જે જિંદગી છે, તમારી જે જિંદગી છે એ 4 દિવસની હા, 4 દિવસની રમત છે, 4 દિવસની રમત આપણી જિંદગી. આવી જિંદગીઓ આપણે કેટલી ચેન્જ કરી, ઘણી બધી અપરંપાર આપણે જિંદગીઓ ચેન્જ કરી છે. સંદીપ ભાટિયા નામના એક સાહિત્યકાર છે, એ કહે છે, માણસ જેવો માણસ, માણસ જેવો માણસ ક્ષણમાં ધુમાડો થઈ જાય, ક્ષણમાં ધુમાડો થઈ જાય, એ કાંઈ જેવી તેવી વાત નથી, એ કાંઈ જેવી તેવી વાત નથી. આપણે શરીરને શણગાર્યો હોય, આપણે શરીરને સારું ખવડાવ્યું હોય, આપણે શરીરની મરામત કરી હોય, પછી એમાંથી નીકળી જાય હંસલો પ્રાણ, એટલે બધા શું કરે? અને નેરો પાંકે બાંધીએ કીધા ખબર હે? જ્યારે નનામીમાં બાંધે ને મરેલા માણસને, ત્યારે એકદમ મુશ્કેલ ટાટ બાંધે, સીધરી છે એ પણ નરમ કી સુતેણી બુતેણી ન હોય, સીધરી છે બંધીએ. કોલા કઈ જડે જીવતો હો ને ત્યારે સોખણો રોંધો ન હો, તો શાયદ આપણે પાકે મણી આપણને બધાને શમશાન સુધી એને લઈ જવું છે, હખણો નહીં રહે ને તો એને લઈ જવામાં આપણને તકલીફ પડશે, એટલે મુશ્કેલ ટાટ બાંધે. સંદીપ ભાટિયા કહે છે, માણસ જેવો માણસ ક્ષણમાં ધુમાડો થઈ જાય એ જેવી તેવી વાત નથી. કેવું સરસ શરીર હોય આપણું, નાનપણમાં ફૂલ જેવું, હા, ગલગોટા જેવું, પછી પ્રાણ નીકળી જાય એટલે શું કરે? લઈ જાય ત્યાં, પછી સુવાડે. મખમલના હોય, શેના પર સુવાડે? એ ડેડ બોડીને સુવાડે લાકડા પર, અને થોડી વારમાં જ કોઈ સગામાંથી જ વ્યક્તિ એને શું આપે? આગ આપે. ક્ષણમાં ધુમાડો થઈ જાય, એ જેવી તેવી વાત નથી. ઘર ઘર રમતા, ઘર ઘર રમતા પળમાં કોઈ પૂર્વજ થઈ જાય, થઈ પૂજાય. ઘર ઘર રમતા પળમાં કોઈ પૂર્વજ થઈ પૂજાય, એ કાંઈ જેવી તેવી વાત નથી. કાલ સવારે નાનો બચ્ચો હતો અને નાના બચ્ચાઓની સાથે રમતો હતો. પછી એનું આયુષ્ય સમય જતાં પૂરું થયું. એના છોકરાના છોકરા થયા, છોકરાના છોકરા થયા. પછી આપણે એને પૂર્વજ તરીકે માનીએ કે અમારા ઘરના એક વડીલ હતા.
કાલ સવારે જે વ્યક્તિ નાનકડા રમકડાથી રમત રમતી હતી એ વ્યક્તિ વર્ષો વીત્યા પછી પૂર્વજ થઈ જાય. એ જેવી તેવી કાંઈ વાત છે? કંઈક દાદાઓના દાદાઓ એને આજે આપણે પૂર્વજ માનીએ છીએ. એટલે આપણે જોવા જઈએ તો આખી આ જિંદગી છે ને અશાશ્વત, નશ્વર, ક્ષણભંગુર છે. બધું બદલાયા કરે છે. આ બધું બદલાયા કરે છે એટલા માટે આટલી લાંબી વાત મેં કરી. લાંબી વાત મેં એટલા માટે કરી કે હવે આ જંબુકુમારની કથામાં કાંઈક બદલાશે. શરીર કોકના કોકના શરીર બદલાશે. એમાં સૌથી પહેલી આપણે વાત કરીશું ભવદત્ત મુનિ. સુંદર રીતે સાધના કરી અને સુંદર રીતે સાધના કરતાં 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 કાળધર્મ પામ્યા. કરણી સારી હતી એટલે આ ભવદત્ત મુનિ દેવ થયા. આપણે સૌ જાણીએ છીએ કે જે માણસ સારા કામ કરે તે દેવ થાય. વ્રત પાળે, સંયમ પાળે, નિયમ પાળે, કોઈને પજવે નહીં, કોઈને હેરાન ન કરે, કોઈકને હેલ્પ કરે, આવા આવા જે સત્કાર્ય કરે, સારા કામ કરે તે દેવ થાય. અને કનિષ્ઠ કામો કરે, હલકા કામો કરે, દાખલા તરીકે હિંસા કરવી, જૂઠ બોલવી, ચોરી કરવી, એલફેલ બીજી ખરાબ પ્રવૃત્તિઓ કરવી, આવી પ્રવૃત્તિઓ કરવાથી પુણ્ય તો બંધાય નહીં. શું બંધાય? પાપ બંધાય. તો પાપ બંધાયા પછી સ્વર્ગ તો મળે નહીં. પાપ બાંધીએ તો શું મળે? યા તો નરક મળે, યા તો તિર્યંચ ગતિ મળે, યા તો આપણે એવી હલકી યોનિઓમાં જઈએ. એની કોઈ આપણે તો જ્ઞાની નથી કે કાંઈ કહી શકીએ. એટલે આ ભવદત્ત મુનિએ દેવાયુષ્ય બાંધ્યું હતું, કારણ કે એમણે સારા કામ કર્યા હતા. અને બીજી વાત, જો કામ અતિ સારા રહેલા હોય તો અતિ સારા કામને કારણે માણસ તરીકે જન્મે ખરો, પણ સામાન્ય માણસ તરીકે ન જન્મે. તો આ ભવદત્ત મુનિએ અતિ સારા કામ કર્યા હતા એટલે સામાન્ય માણસ તરીકે જન્મ્યો નહીં. આપણે જોઈએ છીએ ને, આ મનુષ્ય લોકમાં પણ ઘણા લોકો બિચારા સાવ સામાન્ય છે, ભલે કપડાં બપડા ઠીક છે, આપણે કપડાં તરફ નથી જતા, પણ એમના વ્યવહાર જોઈએ, એમની રીતભાત જોઈએ, એમની બોલી ચાલી, બીજું ખાવું, ત્રીજું બધું જોઈએ ને તો આપણને લાગે કે જુઓ તો ખરા, આ પણ મનુષ્ય છે અને બીજા જાતના પણ મનુષ્ય રહેલા છે, સરસ રીતે જીવે છે, કોઈને કાંઈ તકલીફ ન થાય તે રીતે જીવે છે, સારા કામ કરે છે. એટલે આ મનુષ્ય લોકમાં મનુષ્યોની પણ તરતમ્યતા રહેલી છે.
કોઈ હાઈ ક્વોલિટીના છે તો કોઈ નિકૃષ્ટ ક્વોલિટીના રહેલા છે કે સરપ નીકળે તો તરત જ લાકડી લે અને તરત જ ફટકારે અને તરત જ એને શું કરી નાખે? મારી નાખે. જરા અરેરાટી ન થાય, જરા અફસોસ ન થાય, અને માર્યા પછી પણ રાજી થાય કે નેરા હું સપ કે માર્યો હતો ને. હા વિશાલભાઈ, હવામાં બેઠા હોય એટલે મૂકે અફસોસ થયે તો એ બીયો કીએ ને ખોરસી બોરસી ટોટે ને ભલા. હા, હેડા બેઠો પેલા અહીં કી વ્યો હતા અહીં મળે આમ સામે બેસવાનું. દિનેશભાઈ એને હેડી રીતે કી વ્યો હતા અહીં મળે ટેસ્ટ છે. એ જી અહીં શરીર ઢીલો છડીંદા ને તવ્હાંખે ઝૂલા અચીંદા અચીંદા ને અચીંદા. અને એમાં પણ ઇન્ટરેસ્ટની વાત રહેલી છે. અગર તમને ઇન્ટરેસ્ટ રહેલો હોય ને તો ઝોકા ના આવે. દિવસ રાતને ઊંઘ નથી કરી તમે, ઊંઘ નથી આવતી, ચાય બાય ના ચડઈ, એલચી વાળી ચાય ના મળે. ચાલો વાંધો નહીં, મજા કરું છું. શેની વાત કરતો હતો? માણસોની તરતમ્યતા. એકદમ કેટલાક માણસો તો એટલા સુંદર રહેલા હોય કે પોતાની લાઈફમાં ક્યારે કોઈને કાંઈ પણ તકલીફ દેતા ન હોય. તો ઘણા માણસો બિચારા હાલતે ચાલતે ડગલે પગલે કાંઈ ને કાંઈ કોઈકને હળી કરતા જ રહેતા હોય, હળી કરતા જ રહેતા હોય. તો આપણે વાત કરીએ છીએ આ ભવદત્ત મુનિની. ભવદત્ત મુનિના ભવમાં અહિંસાનું પાલન કર્યું હતું, સંયમનું પાલન કર્યું હતું, સત્યનું પાલન કર્યું હતું. એટલે મનુષ્ય તો થયા પણ રાજકુમાર તરીકે. ત્રીજી વાત, ક્ષેત્ર મળે વ્યક્તિને પુણ્ય પ્રમાણે, સારા કર્મ પ્રમાણે ક્ષેત્ર મળે. ઘણા લોકો મનુષ્ય તરીકે જન્મ્યા છે પણ એવા ક્ષેત્રમાં રહેલા છે કે જેમને હિંસા અને અહિંસા વિશે કાંઈ જ ખબર નથી. ઉપાડો બંદૂક અને મારો ગોલી, જેને માર ફાડ સિવાય કાંઈ છે જ નહીં, એ પણ મનુષ્ય છે. પણ એવા ક્ષેત્રમાં બિચારાઓનો જન્મ થયો છે પુણ્ય નબળા હોવાને કારણે કે જેમને સાત્વિક વિચાર સાંભળવા મળતા નથી, હિંસા બાબતમાં એ કાંઈ જાણતા નથી, માર વાઢ કાપ સિવાય કાંઈ પણ એમના જીવનમાં હોતું નથી. તો જ્યારે માણસના પુણ્ય સારા હોય ત્યારે ક્ષેત્ર પણ સારો મળે. આપણે કહેતા હોઈએ છીએ ને, પુણ્ય હોય તો આપણને સારો શરીર મળે, પુણ્ય હોય તો આપણને સારો કુળ મળે, પુણ્ય હોય તો આપણને સારો ધર્મ મળે, પુણ્ય હોય તો સારો આપણને ક્ષેત્ર મળે. તો આ ભવદત્ત મુનિ રાજકુમાર તરીકે તો થયા પણ સાથે સાથે ક્ષેત્ર મળ્યો એમને મહાવિદેહ ક્ષેત્ર.
વિશાળ સૃષ્ટિ પડી છે અને વિશાળ સૃષ્ટિમાં ઘણા બધા ક્ષેત્રો છે. ભરત ક્ષેત્ર, ઐરાવત ક્ષેત્ર વગેરે વગેરે ઘણા ક્ષેત્રો છે. અને એ ઘણા ક્ષેત્રોમાં આ એક મહાવિદેહ ક્ષેત્ર છે. ત્યાં આપણે જઈ શકતા નથી. ભરત ક્ષેત્રનો માણસ મહાવિદેહ ક્ષેત્રમાં જઈ શકતો નથી. દિવ્ય શક્તિ કોઈક સાથ આપે અને દિવ્ય શક્તિના સહારે એ કદાચ જઈ શકે તો મહાવિદેહ ક્ષેત્રમાં જઈ શકે. બાકી અત્યારે મહાવિદેહ ક્ષેત્રમાં જવા માટે સામાન્ય માણસનો કોઈ ગજુ નથી. તો હવે આપણે વાત કરીએ કે એ ક્યાં જન્મ્યા, કયા ગામમાં જન્મ્યા. ક્ષેત્ર આપણે જાણ્યું, કયા ક્ષેત્રમાં? ભાગ્યશાળીઓ એ પણ થોડી ઓળખાણ આપી દઉં કે મહાવિદેહ ક્ષેત્રમાં હંમેશા તીર્થંકરો હોય, હંમેશા ત્યાં તીર્થંકરોનો દુષ્કાળ ન હોય. આપણે ત્યાં ભરત ક્ષેત્રમાં અત્યારે તીર્થંકરોનો દુષ્કાળ છે, તીર્થંકરો નથી અત્યારે. તો મહાવિદેહ ક્ષેત્રમાં તીર્થંકરો લગાતાર હોય. પણ એક વાત છે કે એ મહાવિદેહ ક્ષેત્રમાંથી મહાવિદેહ ક્ષેત્રમાં જન્મ લેનારો વ્યક્તિ મોક્ષે પણ જઈ શકે છે, નરકે પણ જઈ શકે છે. તો આપણે વાત કરીએ કે આ સાગર, શું નામ, ભવદત્ત મુનિ એ મહાવિદેહ ક્ષેત્રમાં કયે ઠેકાણે જન્મ્યા? તો મહાવિદેહ ક્ષેત્રમાં પુષ્કલાવતી વિજય, યાદ ન રાખજો, નહીં તો વળી ઊંઘ આવી જશે ખુશાલભાઈ. પુષ્કલાવતી ખંડ, એ પુષ્કલાવતી ખંડમાં પુંડરીકીણી નગરીમાં એમનો જન્મ થયો. કોને ત્યાં જન્મ થયો? તો ત્યાં કને ચક્રવર્તી હતા વજ્રદત્ત, અને એ ચક્રવર્તીની પત્ની યશોધરા. આ યશોધરાની કુક્ષીમાં આવે છે ભવદત્ત મુનિનો જીવ. બધું સુંદર, બધું સુંદર, ક્ષેત્ર સુંદર, જ્યાં જન્મ લેવાનો છે એ માતા અને પિતા પણ સુંદર, અતિ સુંદર. સુંદર ક્યારે મળે? બધું સુંદર ક્યારે મળે? હા, બધું સુંદર તો પુણ્ય હોય તો મળે.
તો કુક્ષીમાં તો આવ્યો ભવદત્ત મુનિનો જીવ. તો આપણે સાંભળીએ છીએ કથાઓમાં કે કુક્ષીમાં જ્યારે જીવ હોય ત્યારે એ માતાને ઈચ્છાઓ ઉત્પન્ન થાય, જેને આપણી ભાષામાં ડોહડ કહીએ છીએ. ડોહદ ઉત્પન્ન થાય. તો એ શું નામ માતાનું? યશોધરા રાણીને એક ડોહડ ઉત્પન્ન થયો, ઈચ્છા કે હું સાગરમાં સ્નાન કરવા જાઉં, જલક્રીડા. તો તે સમયના રાજા મહારાજાઓ પણ ગર્ભવતી રાણીઓને કાંઈ પણ ઈચ્છા થઈ હોય તો ઈચ્છા પૂર્તિ માટે એ બધું કરતા. જો ગર્ભમાં જીવ ખરાબ રહેલો હોય તો એ માને ખરાબ વિચાર આવે, બિલકુલ ખરાબ વિચાર આવે. પતિના કાળજાનું માંસ ખાવું છે. કોને વિચાર આવ્યા હતા? હા, પતિના કાળજાનું માંસ ખાવું એટલે ગર્ભમાં જે જીવ હશે એ બિચારો પાપી હશે. એ પાપીને કારણે માને આવા વિચાર આવ્યા. અને જો ગર્ભ પવિત્ર હોય, ઉત્તમ કક્ષાનો હોય, તો માને વિચારો પણ ઉત્તમ આવે, સારા આવે. તો સાગરમાં સ્નાન કરવાની ઈચ્છા થઈ.